नमस्कार, आप देख रहे हैं प्लस इंडिया लाइव न्यूज। गुजरात के चिखली तालुका में अवैध खदानों, कोरियों के विरुद्ध जनता का आक्रोश फूट पड़ा है। कांग्रेस के विधायक Anant Patel और जिग्नेश मेवानी ने ग्रामीणों के साथ मिलकर जिलाधिकारी को ज्ञापन सौंपा, लेकिन प्रशासनिक उदासीनता ने स्थिति को विस्फोटक बना दिया। देखिए पूरी रिपोर्ट।
માલિકની જેમ વર્તન કરતા શીખો. સદીઓથી લૂંટાયા છો. તમારી અંદર જરા ચિંગારી પેદા કરો. આ કલેક્ટર, એસપી બધા તમારા નોકર છે. એવી ખુમારી લઈને અહીંયા આવો. આવું પડ્યું ને બી આવે. જનતા મજબૂત થાય તો એસપી બી આવે અને એસપી નો બાપ બી આવે. દારૂના અડ્ડા ચલાવે છે કે નહીં ચલાવતા? જુગારના અડ્ડા ચલાવે છે કે નહીં? ગેરકાયદેસર માઇનિંગ કરે છે કે નહીં? દુનિયાના ખોટા ધંધા ખરા કે નહીં? તો આ લોકોને ફાંકો મારવા દેવાય? નોકરો સીધા રહેવું પડે કે નહીં? માલિક કોણ? માલિક કોણ?
પણ જે કોરી ગેરકાયદેસર છે, જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે, તમને આવેદન પત્ર આપે છે, તમને સ્વાગત કાર્યક્રમમાં કરે છે, છતાં પણ જો તમને કઈ પડેલી નહીં હોય તો અમારે બંધ કરવા જવાનું? ને બરાબર, તમને બી એક વાત કરી દેમ, ધક્કો આ બહેનોને માર્યો, લાકડી બતાવી, તો અમે કઈ આતંકવાદી છે?
એસડીએમ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં ચાલે છે, તમામ પોલીસ સ્ટેશન એકમાં દારૂ અડ્ડા ચાલે છે. શું કેવું તમારું? શું કેવું તમારું? તમારા એસડીએમ તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂ અડ્ડા ચાલે છે. ત્યાં હોશિયારી કાઢો ને, બહેનો પર ટણી કરે તમારી પોલીસ. બીજી 10 કોરીનું લિસ્ટ પણ આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના અડ્ડા ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો. ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે, નેતાઓ સામે કાઢો. બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ એસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. What's that bloody nonsense? આવેદન પત્ર લઈ ગયું એટલે તમે રેકોર્ડ ના થાય. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you.
Chikhli के ग्रामीणों का आरोप है कि अवैध खदानों से हो रहे प्रदूषण ने उनके जीवन को नर्क बना दिया है। महीनों से अनसुनी गुहार के बाद आज विधायकों ने उनका साथ दिया, लेकिन जब जिलाधिकारी ज्ञापन स्वीकारने नहीं उतरे तो गुस्साए लोगों ने प्रांत कार्यालय में डेरा डाल दिया। पुलिस के समझाने पर ही वे बाहर निकले और तब कहीं जाकर जिलाधिकारी ने ज्ञापन लिया। जिग्नेश मेवानी ने सीधे प्रशासन पर निशाना साधते हुए कहा कि जिलाधिकारी और पुलिस दबाव में काम कर रहे हैं। अगर ईमानदारी से जांच हो तो दर्जनों अवैध खदानें बंद हो जाएंगी। ग्रामीणों का आरोप है कि प्रशासन अवैध खदान मालिकों के साथ मिलीभगत कर रहा है। सवाल यह है कि क्या सरकार आम जनता की पीड़ा सुनेगी या खनन माफिया के आगे घुटने टेकती रहेगी? चिखली की ये लड़ाई गुजरात भर में गूंज रही है।
જ્યુરિસ્ડિક્શનમાં બેફામ જુગારના અડ્ડા ચાલુ છે, બેફામ દારૂના અડ્ડા ચાલુ છે, રેમ્પન્ટ ઇલીગલ માઇનિંગ ચાલુ છે. 8-10 મહિનાથી બહેનો, માતાઓ, વડીલો, યુવાનો, સતત ગ્રામજનો કહી રહ્યા છે કે મહેરબાની કરીને દારૂના જુગારના અડ્ડા બંધ કરો, મહેરબાની કરીને ગેરકાયદેસર ખનન બંધ કરો, ગેરકાયદેસર કોરી બંધ કરો. પણ બિલકુલ મિલીભગતના કારણે, હપ્તાબાજીના કારણે એસડીએમ તંત્ર એક શબ્દ બોલવા તૈયાર નહોતું. મેં અને ભાઈ શ્રી Anant Patel, અમારા જુજારુ સાથી ધારાસભ્યએ ગામના લોકોની ઉપસ્થિતિમાં આજે ચીખલી પ્રાંત અધિકારીને ત્યાં ગયા હતા. કચેરીમાંથી બહાર નીકળવા તૈયાર નહોતા. બહેનોની ફરિયાદ છે કે પોલીસે એમની સાથે બદતમીઝી કરી, હાથફાઈ કરી. આવું ન ચાલે. ગામડાની ગરીબ આદિવાસી બહેનો પોતાનો વ્યવહાર ન સમજતી હોય તો લિબરલ વલણ અને વર્તન એસડીએમ કચેરી અને પોલીસ તંત્રનું હોવું જોઈએ. જુગારના, દારૂના અડ્ડા ચલાવવા, ઇલીગલ માઇનિંગમાંથી રૂપિયાની નોટો છાપવી અને નાગરિકો સામે બદતમીઝી કરવી, બિલકુલ કોંગ્રેસ પાર્ટી આ ચલાવવાની નથી. અને ફક્ત ચીખલી કોંગ્રેસ, નવસારી કોંગ્રેસ નહીં, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે કહું છું, આખી કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી. જેટલું પણ ઇલીગલ માઇનિંગ છે નવસારીની અંદર, કલેક્ટરની જવાબદારી બને છે, બધું બંધ કરાવો. એસપી, કલેક્ટર જે પણ કાયદો અને વ્યવસ્થા સંબંધિત કરવાનું બધું કરો. બાકી નિયમિત અમે આવીશું અને બધા મુદ્દા ઉપાડવાના છીએ. અને એસડીએમ જે કીધું છે હું તપાસ કરાવીશ, એ વાક્ય સાંભળીને અમે બેસી રહેવાના નથી. 10 મહિનાથી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. પોતાના ઘરની 20-25 ફૂટની દૂરી પર આટલું બધું ઇલીગલ માઇનિંગ ચાલતું હોય તો નાગરિક બોલે નહીં? અને ગાંધીનગર શું કરે છે? ભૂસ્તર વિભાગ શું કરે છે? કેમ એક્શન નથી લેતા? વારંવાર અનંત પટેલે રજૂઆત કરવાની, વારંવાર નાગરિકો રજૂઆત કરવાની. હું માગણી કરું છું આપના માધ્યમથી, 24 કલાકમાં માઇનિંગ બંધ કરવાનો આદેશ કરે ગાંધીનગર. માલિકની જેમ વર્તન કરતા શીખો. સદીઓથી લૂંટાયા છો. તમારી અંદર જરા ચિંગારી પેદા કરો. આ કલેક્ટર, એસપી બધા તમારા નોકર છે એવી ખુમારી લઈને અહીંયા આવો. આવું પડ્યું ને? કલેક્ટર બી આવે, જનતા મજબૂત થાય તો એસપી બી આવે અને એસપી નો બાપ બી આવે. અને નાના કર્મચારીઓનું આપણે ઓલવેઝ સન્માન કરીએ છીએ, પણ જનતા સાથે મિસબિહેવ કરશે તો અમે બી પછી ખબર છે ને, પરસેવો છોડાઈ દઈશું. અને તારા દંડા, તારા દંડા ફંડા, એફઆઈઆર, જેલો બેલો, અમારો એક શું કહેવાય, અમારા અણુ એક આગો પાછો નહીં થાય એનાથી. કાચના ઘરમાં તમે રહો છો. દારૂના અડ્ડા ચલાવે છે કે નહીં ચલાવતા?
જુગારના અડ્ડા ચલાવે છે કે નહીં? ગેરકાયદેસર માઇનિંગ કરે છે કે નહીં? દુનિયાના ખોટા ધંધા ખરા કે નહીં? તો આ લોકોને ફાંકો મારવા દેવાય? નોકરોએ સીધા રહેવું પડે કે નહીં? માલિક કોણ? માલિક કોણ? જય જોહાર, જય ભીમ, જય કોંગ્રેસ, જય સંવિધાન. Anant भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
Anant भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
Anant भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
कांग्रेस भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
कांग्रेस पार्टी जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
कांग्रेस पार्टी जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
गुजरात नवसारी से संवाददाता सुफियान मुल्ला की रिपोर्ट। आप बने रहिए प्लस इंडिया लाइव के साथ। जल्द ही लौटेंगे अगली खबर के साथ। अपडेट के लिए चैनल को करें सब्सक्राइब। जहां हर खबर सिर्फ खबर नहीं होती, हकीकत की दस्तक होती है।